Delhi અને નોઈડાની પચાસથી વધુ શાળાઓને મોકલવામાં આવ્યા ધમકીભર્યા ઈમેલ. બાળકોને રજા આપીને તપાસ શરૂ કરવામાં આવી. ચૂંટણી પંચ દ્વારા મતદાનના અંતિમ આંકડાઓ જાહેર કરાયા. પ્રથમ અને બીજા તબક્કામાં પુરુષ કરતાં મહિલા મતદારોની સંખ્યા વધુ જોવા મળી. લગ્નને લઈને સુપ્રીમ કોર્ટે કાનૂની જરૂરિયાતો અને પવિત્રતાને સ્પષ્ટ કરી. કહ્યું, હિન્દુ લગ્ન જરૂરી સંસ્કાર અને વિધિઓ વગર અમાન્ય છે. ગુજરાતમાં ગરમીનો પ્રકોપથી રાજ્યના વિવિધ વિસ્તારમાં પાંચ દિવસ હીટવેવની અસર રહેશે. પોરબંદર, ભાવનગરમાં યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી. એસ્ટ્રાઝેનેકાએ કોવિશિલ્ડની આડઅસરો અંગે સહાનુભૂતિ વ્યક્ત કરી. દર્દીઓની સુરક્ષાને લઈને તેમની પ્રતિબદ્ધતાનો ફરી એકવાર પુનરોચ્ચાર કર્યો. ગુજરાતના ચોસઠમા સ્થાપના દિવસની ઠેર ઠેર ઉજવણી કરાઈ રહી છે. પીએમ નરેન્દ્ર મોદી અને સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વિટર પર પોસ્ટ કરી નાગરિકોને અભિનંદન પાઠવ્યા. સંત સમાજના ઇતિહાસમાં સૌ પ્રથમવાર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજના સંતોને મહામંડલેશ્વરની પદવી. સંતો અને મહંતો દ્વારા ચારેય સંતો પર જળ, દૂધ, પંચામૃત અને મધનો કરાયો અભિષેક. એકસો સત્યાવીસ વર્ષ બાદ ગોદરેજ ગ્રુપના ભાગલા થયા છે. આદિ નાદિર ગોદરેજને લિસ્ટેડ ઇન્ડસ્ટ્રીઝ મળશે. કઝિન જમશેદ સ્મિતાને મળશે નોન લિસ્ટેડ કંપનીઓ. આઈપીએલ બે હજાર ચોવીસની અડતાલીસમી મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સે મુંબઈ ઇન્ડિયન્સને ચાર વિકેટે હરાવ્યું. એલએસજીની આ સિઝનની છઠ્ઠી જીત છે. પુત્ર અકાય કોહલીને જન્મ આપ્યા પછી અનુષ્કા શર્મા એક લાંબા બ્રેક પર હતી. અનુષ્કા શર્મા એક્ટિંગના ક્ષેત્રમાં ફરીવાર કરી રહી છે કમબેક.